રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી. ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત થયું હોવાનું પરિવારે આક્ષેપ લગાવ્યો. દર્દીના પરિવારજનોએ જણાવ્યું હતું કે આજે સવારે શ્વાસ લેવામાં તકલીફ હોવાથી દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જ્યારે દર્દીની ઓક્સિજન નળી નાક પાસે હતી ત્યારે તે એકદમ વાતચીત કરતા હતા. ત્યારબાદ તેને મોઢામાંથી નળી અડધી ફીટ કરતા રહી જતા દર્દીનું મોત થયું હતું. ત્યારે મરણ જનારના પતિની હાજીજી કરતા રહ્યા. ત્યારબાદ ડોક્ટર વીસથી પચીસ મિનિટ બાદ મરણ જનારના પતિ ડોક્ટર પાસે આવ્યા હતા અને તેના હાથ પકડીને લાવ્યા હતા. ત્યારે ડોક્ટરે દર્દીને મૃત જાહેર કર્યા હતા. મરણ જનારના પતિએ ડોક્ટરને કહ્યું હતું કે સાહેબ, તમે અડધી નળી નાખી છે એટલા માટે આ બનાવ બન્યો. ત્યારે ડોક્ટર કાંઈ જવાબ આપી શક્યા નહીં અને મોબાઈલ હાથમાંથી લઈ લીધો અને સોરી સોરી કહેવા લાગ્યા, તમે કોઈને ન કહેતા. અને ત્યારબાદ ડોક્ટર સાહેબે સિક્યોરિટીને બોલાવીને તેમને સાઈડમાં બેસાડી દીધા. મરણ જનારના પતિને સિક્યોરિટી ગાર્ડ અને ડોક્ટરોએ કહેવા લાગ્યા કે કોઈ વિડીયો કે ઓડિયો કોઈને મોકલતા નહીં, નહીંતર તમારું પેશન્ટ નહીં આપીએ અને તમારા પર ફરિયાદ થઈ શકે છે. આવી ધમકી આપવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ તેઓને બહાર કાઢી મૂક્યા હતા. આવો પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો.
રોવામાં તમે રોવામાં રોવા રોવું શું કામ?
લાભુ હું એ જ કહું છું, ઘડીક બધી બીજાને બસ લો બંધ થાવ તમે.
રોવામાં પણ
હવે આપણે શું કરવું એ આગળ આગળ વિચારવાનું છે.
રોવાનું નથી. આ ડોક્ટર નું પણ પણ હવે રોઈશું પાછું આવી જાય છે.
હા, હું એમ કહું છું દેકારો ન પાડો.
રોવામાં જીગર રાખો.
હા, હું એ કહું છું ફૂઈ,
રોવામાં એના આત્મા દુખી થાય. રોમ સાના રહી જાઓ. અમને નું કાંઈ થતું હોય.
હું એમ કહું છું દેકારો ન કરો, રોવામાં.
હારું, સાના રહી જાઓ.
હજી આ લગાવ્યું ખાલી પંદર મિનિટ થઈ છે અને અહીંથી ગયા પછી જોવા જ નથી આયા, જોવા જ નથી આયા. સાહેબને કહેવાય ગયો, એની પંદર મિનિટ થઈ તોય પાછું જોવા ન આયા. મેં કીધું આ બધું બંધ થઈ ગયું, હલતું હું કાંઈ શ્વાસ નથી લેવાતો. આ તો પછી હાથ ચાલીને હું લાવ્યો તો મને કઈ પૂરું થઈ ગયું. પણ તમે તમે ગયા ક્યાં કીધું, મને કેમનો કેવું છું. વાગે એમને નળી નાખી હતી.
હા હા હા.
પહેલાં તો ઓલા ઓક્સિજન ઉપર ચાલુ હતો એટલે અમારે ભેગું વાતચીત કરી, કાંઈ વાંધો નહોતો, ખવડાવ્યું પીવરાયું, સાંજે હળી મળીને ખાધું પીધું એને. પછી ત્યારે સવારમાં સાહેબે અગિયાર વાગે નળી નાખી મોઢામાં.
હા હા.
પછી કંઈક ઇન્જેક્શન આપ્યું હતું પહેલાં ગેનનું. એટલે અમને કાંઈ પૂછ્યું નથી કે આમને આટલી બધી ઇમરજન્સી છે, આમ છે, તમે આગળ લઈ જાઓ, એવું કાંઈ નહીં.
હા હા. હા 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 હા.
અને નળી નાખી દીધી એટલે જરીક આમ આમ ઓલું થયું. એટલે મેં કીધું આમ શ્વાસ ત્યારે ચાલુ હતો પાછો, એટલે તપાસીને ગયા એવડે. એટલે હું પાછો બે મિનિટ ઊભો થયો, અહીંયા આગળ ગયો, મેં કીધું આનો શ્વાસ બોસ બધું બંધ થઈ ગયું.
હમ હમ.
પાછા સાહેબ પાસે ગયો, સાહેબ કે હું તપાસીને આવ્યો, કાંઈ વાંધો નથી. અને મેં કીધું તમે નળી નાખ્યા પછી કીધું મને કેમ બે ખાવા એમ બે ભાન લાગે છે? તો કે એ ઇન્જેક્શન આપ્યું એવું થઈ જ જાય કે.
હમ હમ.
એટલે પાછો મને રવાનો નહીં.
હમ હમ હમ.
એટલે પાછો હું પાંચ મિનિટ બેસી રહ્યો, પાછો હું ગયો. મેં કીધું સાહેબ આવો ને, કીધું ગાય કા. તો કે હાલ તું જા કે હું આવું છું.
હમ હમ.
પાછો બેઠો, પાછો એમ કરતાં કરતાં એમને પંદરેક મિનિટ જેવું થઈ ગયું. પછી એટલામાં કે સાહેબે નતા, નર્સબેનને પૂછ્યું, મને કે જો આમાં સાહેબ રહ્યા. એટલે એ સાહેબને ગાયગા લાવ્યો, જે આપણે ઓલું કર્યું એ જ તે નળી નાખી સાહેબને બીજા હતા પાછા.
તમે સાહેબને શું બાવડું પકડી લાય ત્યારે સ્ટેટ આવ્યા?
હા, સાહેબને મેં બાવડું પકડીને લાવ્યો. મેં કીધું સાહેબ આવો ને, કીધું હા નથી સુવાસ લીધી હૃદય આ.
ત્યારે માંડ માંડ સાહેબ આવ્યા
હા, માંડ માંડ સાહેબ આવ્યા. મને કે કાંઈ વાંધો નથી, તમે કેમ ઉપાધિ કરો.
અને નળી અધવીચે રાખી હતી, અધવીચે મને નાખીને હું વૈયા ગયા અને વૈયા ગયા.
હા, નળી લગભગ અધવચ્ચે જ રાખીએ છીએ. હા, નળી અધવચ્ચે જ રાખીએ તો જ આ બને ને, કારણ કે કાંઈ વાંધો જ નહોતો.
અને તે દરમિયાન તમે આજીજી કરતા રહ્યા.
જ્યાં સુધી ઓક્સિજનમાં જતા ત્યાં સુધી કાંઈ વાંધો જ નહોતો.
પછી સાહેબ ન આવ્યા ને પછી તાત્કાલિક તમે બોલાયા ને બાવડું પકડીને,
હા, મેં તાત્કાલિક બોલાયા. ત્રણ વખત હું ગયો, એમાં સીસીટીવી કેમેરા છે અહીંયા કણે.
પછી તમે બાવડું પકડ
નર્સબેનને મેં પૂછ્યું, ત્યાં તો સીસીટીવી કેમેરા હોય બધું બતાવત ખરા ને. મેં આમ આમ હા કીધું હાલો ને સાહેબ હાલો ને. હવે કીધું આ ત્રીજી વખત આવ્યો કીધું.
તો તમે બાવડું પકડીને લઈને આવ્યા.
હા, હું બાવડું પકડીને લાવ્યો.
પછી ડૉક્ટર સાહેબ આવ્યા અને પછી મરણ જાહેર કર્યા.
પછી આવ્યા, પછી આવીને મને કે હાલો કરો તપાસ, હાલો ચેક કર્યું. એટલે એમ બે હતા અંદર, તો બધું કમ્પ્લીટ કર્યું. એટલે જોયું મારે સામું, મને કે ભાઈ કે આ તો બધું પતી ગયું. મને કે.